નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ગયા વિડીયોમાં સૂચકાંકમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં અચલ આધાર, પરંપરિત આધાર અને આજે આપણે સરેરાશની રીત. સરેરાશની રીત એટલે અચલ આધારની રીત છે. અચલ આધારમાં આધાર વર્ષ તમને કીધેલું હોય, અહીંયા તમને આધાર વર્ષ તરીકે કોઈ પણ બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ કીધેલા હોય તો તો કે શું કરવાનું? તો કે જે વર્ષ તમને કીધેલા હોય એ વર્ષની કિંમત, બંને કિંમત કીધેલી હોય, ત્રણ કિંમત કીધેલી હોય, એટલે બે વર્ષ કીધેલા હોય કે ત્રણ વર્ષ કીધેલા હોય, તો બે વર્ષની કિંમત કીધેલી હોય તો બે વર્ષની કિંમત લઈ છેદમાં બે મૂકવાના છે, એટલે તમને પી ઝીરો ની કિંમત મળશે. આપણે જોઈએ આગળ દાખલામાં એટલે તમને ખબર પડશે. સ્વાધ્યાય એક પોઈન્ટ એક દાખલા નંબર બીજો, જેમાં આપણે પરંપરિત આધારની રીત જોઈ હતી, એ જ દાખલામાં આપણે પાછી સરેરાશ, જેમાં તમને કીધેલું છે એક શહેરની ખાંડના છૂટક ભાવ અંગેની માહિતી નીચે પરથી. પેલું હતું અચલ આધારની રીત, જેમાં બે હજાર આઠ ને આપણે આધાર વર્ષ લેવાનો હતો. બીજું હતું પરંપરિત આધારની રીત અને ત્રીજી આપેલી છે વર્ષ બે હજાર નવ અને બે હજાર દસ ના ખાંડના ભાવની સરેરાશ. હવે અહીંયા તમને બે વર્ષ કીધેલા છે, વર્ષ બે હજાર નવ અને બે હજાર દસ. હવે બે વર્ષ કીધેલા છે એટલે આપણે નવ અને દસ, હવે આ બે વર્ષની આપણે સરેરાશ લેવાની છે. શું લેવાનું છે? તો કે આ બે વર્ષની આપણે સરેરાશ લેવાની છે. છે અચલ આધારની રીત. અચલ આધારની રીતમાં શું હતું? તો કે ચાલુ વર્ષની ચલ કિંમત છેદમાં આધાર વર્ષની ચલ કિંમત. એમાં આધાર વર્ષ તમને એક આપેલું હતું, એક આધાર વર્ષ હતું એટલે છેદમાં એક મૂકી દીધું. હવે અહીંયા તમને બે આધાર વર્ષ આપેલા છે, આપણે આધાર વર્ષ લખવાનું નથી, પણ પી ઝીરો ની કિંમત આ બે ની સરેરાશ લેવાની છે. રેડી? અહીંયા બે વર્ષ કીધેલા છે એટલે ભાંગા બે કરશું, પણ ત્રણ વર્ષ કીધેલા હોત તો તો કે ભાંગા ત્રણ કરવાના, પણ સાથે ત્રણની કિંમત લેવાની. ચાર કીધેલા હોત તો કે ચારની કિંમત લેવાની. રેડી? હવે આપણે કીધેલું છે વર્ષ બે હજાર નવ અને દસ ના. હવે આપણે લખશું આપણે કે વર્ષ બે હજાર નવ અને દસ ના ખાંડના સરેરાશ ભાવ. બરાબર. હવે આપણે બે કિંમત કીધેલી છે બે હજાર નવ અને દસ. બે હજાર નવમાં ખાંડના સરેરાશ ભાવ આપણે જોઈ તો કે કેટલા હતા? તો કે અઠ્યાવીસ પોઈન્ટ પચાસ પ્લસ બે હજાર તો કે દસ આપણે કીધેલું છે. બે હજાર દસ ના ભાવ કેટલા હતા? તો કે ઓગણત્રીસ પોઈન્ટ પચાસ.
છેદમાં તો કે બે વર્ષ કીધેલા હોય તો સાહેબ બે મૂકવાના, ત્રણ વર્ષ કીધેલા હોય સાહેબ તો ત્રણ મૂકવાના. રેડી? હમણાં જ મેં કીધું એમ. તો બે વર્ષની આપણે સરેરાશ કીધેલી છે, તો કે બે વર્ષની સરેરાશ એટલે અઠ્યાવીસ પોઈન્ટ પચાસ પ્લસ ઓગણત્રીસ પોઈન્ટ પચાસ ભાંગ્યા બે બરાબર ઓગણત્રીસ આવે છે. કેટલા આવે છે? તો કે ઓગણત્રીસ. બધાના છેદમાં આપણે ઓગણત્રીસ મૂકવાના છે અને આ આપને મળેલી છે પી ઝીરો ની કિંમત મળી છે. કઈ મળી છે? તો કે પી ઝીરો ની કિંમત મળી છે. હવે તો કે પી ઝીરો ની કિંમત મળી ગઈ એટલે આપણા માટે સૂત્ર અચલ આધારની રીતનું હતું એ જ સૂત્ર થયું. ચાલુ વર્ષની ચલ કિંમત છેદમાં આધાર વર્ષની ચલ કિંમત ગુણ્યા સો. આખે આખો વીડિયો જોશો ને તો ખબર પડશે. આમાં શોર્ટકટ કી નો ઉપયોગ એ તમને કેલ્સી સાથે બતાવો છે, તો જ તમને ખબર પડશે કે પેપરમાં આપણો સમય કેટલો બચશે. રેડી? એટલે ખાસ ધ્યાન આપજો. જેમાં આપણે વર્ષ બે હજાર નવ દસ ના સરેરાશ ભાવ કર્યા છે, બધાના છેદમાં પી ઝીરો ની કિંમત આપણે મૂકવાની છે ઓગણત્રીસ. રેડી? પૂરેપૂરો વીડિયો જોજો. આપણે પહેલેથી જોતા જવાનું. સૂત્ર શું મૂકવાનું છે સાહેબ? તો કે આઈ બરાબર પી વન ના છેદમાં પી ઝીરો ગુણ્યા સો. હું ટૂંકું લખું છું, તમારે પૂરું લખવાનું. ચાલુ વર્ષની ચલ કિંમત છેદમાં આધાર વર્ષની ચલ કિંમત ગુણ્યા સો. આ પી ઝીરો ની કિંમત આપણે બધાને કહી દીધી. પી ઝીરો નો બધાના છેદમાં કેટલા આવશે? તો કે ઓગણત્રીસ આવશે. કેટલા આવશે? ઓગણત્રીસ. ચાલો જોતા જઈએ આપણે પહેલેથી. સાહેબ, આ બે હજાર આઠ ની કિંમત આપણે સો મૂકવાની. તમે કીધું હતું કે આધાર વર્ષ હોય તો એની કિંમત સો મળે, અથવા બે હજાર નવ કે બે હજાર દસની સો મૂકવાની નહીં. અહીંયા સરેરાશની રીત કીધેલી છે. અહીંયા કોઈ પણ નો જવાબ સો આવી શકે એવું નથી, ન આવી શકે. પણ આપણે જોવાનું છે કે જે આધાર વર્ષ કીધેલું હતું એની કિંમત આપણે જે જવાબ મળતો એ સો મળતો, કિંમત એટલે એનો જવાબ આપણે સો મળતો. પણ અહીંયા આપણે સરેરાશની રીત કીધેલી છે એટલે બની શકે કોઈમાં સો નહીં આવી શકે. રેડી? એટલે આપણે જોવાનું તો કે સૂત્ર પ્રમાણે ચાલુ વર્ષની ચલ કિંમત, ચાલુ વર્ષની ચલ કિંમત કેટલી છે? બે હજાર આઠ આપણા માટે ચાલુ વર્ષ, કેટલી કિંમત છે? તો કે અઠ્યાવીસ છેદમાં તો કે આધાર વર્ષ પી ઝીરો ની કિંમત કેટલી છે? તો કે ઓગણત્રીસ ગુણ્યા સો. બધાની કિંમત મૂકતું જવાનું છે. છેલ્લે આપણે એનો જવાબ મેળવશું, શોર્ટકટ કી સાથે કેલ્સીમાં તમને બતાવીશ. રેડી? ચાલો આગળ જોઈએ તો કે ચાલુ વર્ષની ચલ કિંમત કેટલી છે? તો કે બે હજાર નવ, અઠ્યાવીસ પોઈન્ટ પચાસ છેદમાં ઓગણત્રીસ ગુણ્યા સો. પી ઝીરો ની કિંમત આપને કહી દીધી ઓગણત્રીસ, બધાના છેદમાં ઓગણત્રીસ જ મૂકવાના છે આપણે. ચાલો આગળ જોઈએ, ચાલુ વર્ષની ચલ કિંમત કેટલી છે? તો કે ઓગણત્રીસ પોઈન્ટ પચાસ છેદમાં ઓગણત્રીસ ગુણ્યા સો બરાબર. અહીંયા આપણે પી ઝીરો ની કિંમત આપી ઓગણત્રીસ, મૂકતા જાય. ચાલુ વર્ષની ચલ કિંમત કેટલી છે? તો કે ત્રીસ છેદમાં પી ઝીરો ઓગણત્રીસ ગુણ્યા સો બરાબર. ચાલો એના પછી જોઈએ તો કે ચાલુ વર્ષની ચલ કિંમત કેટલી છે? તો કે એકત્રીસ છેદમાં પી ઝીરો આપી છે ઓગણત્રીસ ગુણ્યા સો બરાબર. ચલો, એના પછી જોઈએ તો કે ચાલુ વર્ષની ચલ કિંમત કેટલી છે? તો કે બત્રીસ છેદમાં ઓગણત્રીસ, ઓગણત્રીસ પી ઝીરો ની કિંમત ઓલરેડી બધાયમાં સરખી છે, ભૂલાય નહીં, અગાઉનું વર્ષ નો લેવાય જાય, ધ્યાન રાખવાનું આપણે. પરંપરિત આધારની રીત અને આ સરેરાશની રીત છે, ઓલી પરંપરિત આધારની રીત, એમાં અગાઉનું વર્ષ લેતા હતા. ચલો, એના પછી જોઈએ તો કે ચાલુ વર્ષની ચલ કિંમત કેટલી છે? તો કે ચોત્રીસ છેદમાં પી ઝીરો ની ઓગણત્રીસ ગુણ્યા સો, બરાબર. ચાલો, એના પછી જોઈએ તો કે ચાલુ વર્ષની ચલ કિંમત પી વન આપણે કીધેલું છે કેટલા? છત્રીસ છેદમાં ઓગણત્રીસ ગુણ્યા સો. જેમ આપણે અચલ આધારની રીત જોતા હતા એવી જ રીત છે. અચલ આધારની રીતમાં આપણે શું કર્યું હતું? તો કે આપણે કીધેલું હતું કોઈ પણ આધાર વર્ષ એકનું જ કીધેલું હતું બે હજાર આઠ, તો બે હજાર આઠ ને જ આપણે આધાર વર્ષ તરીકે લેતા, બધાના છેદમાં અઠ્યાવીસ મૂકતા. પણ અહીંયા બે વર્ષની સરેરાશ કીધેલી છે, બે હજાર નવ અને બે હજાર દસ, એની આપણે સરેરાશ ભાવ કર્યા તો કેટલા આવ્યા? પી ઝીરો ઓગણત્રીસ આવ્યો. હવે આ બે કિંમત આપણે સરેરાશ કરી ઓગણત્રીસ, તો બધાના છેદમાં આપણે પી ઝીરો ની કિંમત કેટલી મૂકવાની? ઓગણત્રીસ મૂકવાની છે. રેડી? હવે આના ડાયરેક્ટ આપણે જવાબ મૂકવાના છે અને ઈ શોર્ટકટ કી સાથે તમે ધ્યાન આપજો, તમારો સમય બચાવવો હોય તો. બાકી મેં તમને અગાઉના વિડીયોમાં પણ કીધેલું હતું કે તમે ડાયરેક્ટ પરીક્ષામાં આ રીતનો ઉપયોગ ન કરતા, તમે પહેલેથી પ્રેક્ટિસ કરતા હોય તો જ કરવાનો છે. રેડી? નકર શું થશે કે પરીક્ષામાં આપને જે આવડતું હશે એના માર્ક પણ જશે. બની શકે એવું ક્યારેક ભૂલ થાય, કંઈક એવું થાય તો આપણે અહીંયાથી પાછું ફરીથી કેલ્સીમાં કરી નાખવાનું. રેડી? અહીંયાથી આપણે પહેલેથી કરવા જવાની જરૂર નથી. બની શકે અત્યારે શોર્ટકટ કી નો ઉપયોગ તમને કરાવું છું એટલે તમારે કરવાનો છે અત્યારે. અત્યારે તો આપણે કરી શકીએ. રેડી? પણ પરીક્ષામાં ડાયરેક્ટ નથી કરવાનો. અત્યારથી તમે કરશો તો પરીક્ષામાં તમે કરશો તો તમને મજા આવશે. રેડી? ચાલો જોઈએ આપણે. તો કે પેલા આપણે કીધું હતું કેટલા? તો કે અઠ્યાવીસ ભાંગ્યા. તમારા હાથમાં કેલ્સી હશે, તમારે હું બોલું છું એમ કરતું જવાનું. અઠ્યાવીસ ભાંગ્યા ઓગણત્રીસ ટકા, એટલે તમારો જવાબ આવે કેટલો? તો કે છન્નું પોઈન્ટ પંચાવન. રેડી? જવાબ આવે. હવે તમારે જવાબ એમને એમ રાખવાનો છે, તમારે ખાલી એટલું જ કરવાનું છે કે અઠ્યાવીસ પોઈન્ટ પચાસ ટકા, એટલે તમારો જવાબ આવે છે અઠ્ઠાણું પોઈન્ટ અઠ્યાવીસ. અહીંયા અઠ્ઠાણું પોઈન્ટ અઠ્યાવીસ. ખબર પડી? હજી તમારે એમને એમ રાખવાનું છે. અમુક વિદ્યાર્થીને ટેવ પડી ગઈ હોય કેલ્સીમાં. શું થઈ ગયું હોય? ટેવ પડી ગઈ હોય. ડાયરેક્ટ ઝીરો ઓન કરી દઈએ, એસી ઓન કરી દઈએ, ઓન કરી દઈએ, જેવું હિસાબ કરી લઈએ ને તો ગુણાકાર કરી લઈએ ને તો ભાગાકાર ગુણાકાર જે આવતું નહીં કરી ડાયરેક્ટ ઓન ઉપર જવાબ, ડાયરેક્ટ ઓન ઉપર ઝીરો આવી જાય. આપણે એવું કરવાનું નથી. હવે તો કે ઓગણત્રીસ પોઈન્ટ પચાસ ટકા શું થયું? તો કે એકસો એક પોઈન્ટ કેટલા છે? તો કે બાઉતેર. હવે બન્યું એવું કોઈ સ્ટુડન્ટ થી બની શકે એવું કે તેવું છે, એમાં જવાની નથી. ઓન કરી દીધું છે તો આપણે બીવાનું નથી. હવે શું કરવાનું? તો કે જ્યાં પહોંચ્યા અહીંયા ક્યાં પહોંચ્યા? તો કે ત્રીસ ના છેદમાં ઓગણત્રીસ, એટલે આપણે લખશું ત્રીસ ભાંગ્યા ઓગણત્રીસ ગુણ્યા સો, એટલે આપણે ટકા કરી નાખી, એટલે કેટલો જવાબ આવ્યો? તો કે એકસો ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ. રેડી? ચાલો, એકસો ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ. હવે આપણે પાછું વળી એમને એમ રાખવાનું, આને ડગાવવાનો નથી, ઝીરો પણ કરવાનો નથી. રેડી? હવે શું કરવાનું? તો કે એકત્રીસ ટકા, એકત્રીસ ટકા કેટલા આવ્યા? તો કે એકસો છ પોઈન્ટ નેવું. કેટલા આવ્યા? તો કે એકસો છ પોઈન્ટ નેવું. રેડી? ચાલો આગળ જોઈએ આપણે. એના પછી તો કે બત્રીસ ટકા. હવે બત્રીસ ટકા કેટલા છે? તો કે એકસો દસ પોઈન્ટ ચોત્રીસ. કેટલા છે? એકસો દસ પોઈન્ટ ચોત્રીસ. ચાલો એના પછી જોઈ તો કે ચોત્રીસ ટકા એટલે કેટલા આવશે? તો કે એકસો સત્તર પોઈન્ટ ચોવીસ. રેડી? એકસો સત્તર પોઈન્ટ ચોવીસ. વળી પાછું આપણે જોઈ તો કે છત્રીસ ટકા. ચલો કેટલા આવશે? તો કે એકસો ચોવીસ પોઈન્ટ ચૌદ. એકસો ચોવીસ પોઈન્ટ ચૌદ. રેડી? આ હતું આપણે સરેરાશની રીત. અચલાધનની રીત છે પણ સરેરાશ બે વર્ષ, ત્રણ વર્ષ, અહીં બે વર્ષ કીધેલા હતા. ત્રણ વર્ષ કીધેલા તો ભાંગા ત્રણ કરવાના, બે વર્ષ કીધેલા છે તો ભાંગા બે કર્યા છે આપણે. રેડી? અને કેલ્સીમાં શોર્ટકટ કી સાથે પહેલેથી જ કરવાનું છે. તમે જ્યાં અટક્યા હોય, મેં ગયા વિડીયોમાં કીધું હતું ત્યાં કેલ્સી નહોતું. પછી અમુક અમુક સ્ટુડન્ટના ફોન આવ્યો, કહેતા હતા કે સાહેબ આમાં કેલ્સીનો ઉપયોગ કઈ રીતે કરો, કેલ્સી સાથે ગયો એટલે આપણે કેલ્સીને કેલ્સી સાથે આપણે કરીએ છીએ. રેડી? એટલે જેથી કરીને તમને ખબર પડે. ચાલો જોઈએ આપણે, કદાચ એવું બની શકે કે અહીંથી આપણે છેલ્લેથી ચાલુ કરવું, લખ્યું અહીંયા પૂરું થયું, અહીંથી આપણે ચાલુ કરવું તો અહીંથી ચાલુ કરી શકીએ. ફરીથી પાછું એકવાર કહું છું, છત્રીસ ભાંગા ઓગણત્રીસ ટકા. રેડી? એ કર્યા પછી શું? તો કે ચોત્રીસ ટકા. જે જવાબ આવ્યો સામે લખી નાખવાનું, ચોત્રીસ ટકા. રેડી? ચલો એના પછી તો કે બત્રીસ ટકા. એના પછી જે જવાબ આવે સામે લખતું જવાનું છે. ચાલો એકત્રીસ ટકા. રેડી? ટાર્ગેટ આપણે લખતું જવાનું, બધાનો જવાબ તમને સરખો જે મેં લખેલો છે એવો જ આવશે. તમે એક બે વાર પ્રેક્ટિસ કરો એટલે તમને આવડી જ જશે. રેડી? ચાલો આ હતી આપણે સરેરાશની રીત. ખાસ એક વિડીયો પૂરો થાય એટલે તમે મને કોમેન્ટમાં જણાવજો, જે વ્યક્તિ જોનાર આખે આખો વિડીયો જોયો જે સ્ટુડન્ટ છે તમે કોમેન્ટ કરી શકો છો. રેડી? કાંઈ પણ પ્રશ્ન હોય એ બાબત કે સાહેબ આ પ્રશ્ન હતો મને આમાં કઈ ખબર ન પડી તો હું એનો જવાબ રિપ્લે આપીશ આપીશ અને આપીશ. રેડી? અહીંયા આપણે આ વિડીયો પૂર્ણ કરીશું. ચાલો, thank you.